નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ડાંગ જિલ્લામાં અગાઉ અપાયેલ ટેન્કરોનું મેન્ટેનન્સ નથી કરી શકતા તો ઇલેક્ટ્રિક રિક્ષાનું મેન્ટેનન્સ કઈ રીતે કરશે? યોજના સફળ કે અસફળ? લાખો રૂપિયાનો ધુમાડો કોને થાય? ડાંગ જિલ્લાના ગ્રામ વિકાસ એજન્સી દ્વારા ભીનો સૂકો કચરાના નિકાલો માટે કરોડો રૂપિયાના ખર્ચે ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદી કરીને જિલ્લા પંચાયતના કેમ્પસમાં મૂકતા અહીંથી પસાર થઈ રહેલા લોકોમાં આશ્ચર્ય ફેલાયું. અંતરિયાળ વિસ્તારના ઘરો ઢોળાવ ડુંગરો પર છૂટાછવાયા હોય, રોજિંદા લીલો સૂકો કચરો નીકળતો પણ ન હોય ત્યારે સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કરવા માટે ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદી હોવાની ચર્ચાઓ થઈ રહી છે. આવનાર દિવસોમાં આ કચરા નિકાલ માટેની રિક્ષાઓનું લોકાર્પણ કરવામાં આવનાર છે, ત્યારે પ્રશ્ન એ ઉદ્ભવે છે કે ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચો અને તલાટી કમ મંત્રીઓ દ્વારા ગ્રુપ ગ્રામ પંચાયતના મકાન સહિત અગાઉ અપાયેલ ટેન્કરોનું મેન્ટેનન્સ નથી કરી શકતા તો ઇલેક્ટ્રિક રિક્ષાનું મેન્ટેનન્સ કે પાર્સિંગ કઈ રીતે કરી શકશે, તે અંગે અનેક પ્રશ્નાર્થ સર્જાયા છે. સરકારી ગ્રાન્ટનો ગેરવહીવટ થયો હોવાનો રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે. તેવા સંજોગોમાં આહવા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીનો મનસ્વી વહીવટ સાથે ડાંગ જેવા ગામડાઓમાં ભીનો સૂકો કચરો માટે કરોડ રૂપિયાનો ધુમાડો થયો હોય તેની તટસ્થ તપાસ થાય તે જરૂરી બન્યું છે.